ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા પંથકની અંદર આવેલું વાઘવદડા ગામ, જ્યાં એકી સાથે 3 સિંહો લટાર મારતા હોય તેવું સીસીટીવી કેમેરામાં કેદ થયા. હિંસક અને વન્ય પ્રાણી ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસી જતા હોય ત્યારે ગામ લોકોમાં ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ જોવા મળતો હોય છે. ગત મોડી રાત્રિના એકી સાથે 3 સિંહ ગામમાં પ્રવેશે છે. શિકારની શોધમાં સિંહ ભૂલા પડતા પડતા વાઘવદડા ગામમાં ઘૂસી ગયા હતા અને સિંહની લટારો મારતા વિડીયો આખર ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. સમગ્ર ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને આવા વન્ય પ્રાણીઓ ગામમાં ઘૂસતા હોય ત્યારે લોકોમાં ભારે ફફડાટ જોવા મળતો હોય છે.